હાલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટીની ગુરુવારે મળેલી બેઠકમાં લાંભાના નાગરિકો માટે એક જનહિતનો નિર્ણય લેવામાં આવે છે. હવે આ વાત જાણે એમ છે કે લાંભા ભમરિયા કુવા પાસે ટ્રાફિકની અવરજવર ખૂબ જ રહે છે. નેશનલ હાઈવે હોવાથી સતત ચોવીસ કલાક ટ્રાફિક રહે છે તથા આ અહીં વિશ્વવિખ્યાત બળિયાદેવનું મંદિર પણ આવેલું છે ને જેમાં લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે, જેના કારણે આ રોડ ઉપર ફેટલ અકસ્માતની સંખ્યા ખૂબ જ વધી ગઈ છે અને દર મહિને લગભગ ત્રણથી ચાર ફેટલ અકસ્માત થાય છે. આ ફેટલ અકસ્માત ન થાય, નાગરિકોની સુરક્ષા રહે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીએ અહીં ફૂટ ઓવરબ્રિજ બનાવવાનો નિર્ણય કર્યો છે, જે લગભગ પૂજા ફાર્મથી સામેની તરફ ભમરિયા કુવા તરફ ઉતરશે. આના માટે નેશનલ હાઈવે ઓથોરિટીની મંજૂરી લેવાની જરૂરી હશે. Municipal standing committee chairman Devang દાણીએના જણાવ્યા મુજબ આ આ સત્તાધારી પાર્ટી તરફથી આ માટે કમિશનરશ્રીને સૂચના આપી દેવામાં આવી છે અને ટૂંક સમયમાં તેના ટેન્ડર પણ જાહેર થઈ જશે. જેવી રીતે નેશનલ હાઈવે ઓથોરિટીની મંજૂરી મળી જશે એટલે તેની તમામ પ્રક્રિયા ડિઝાઇનથી માંડીને તમામ પ્રક્રિયા શરૂ થઈ જશે. મિત્રો, અહીં એક બાબત એ પણ નોંધવી લઈ કે આ વિસ્તારમાં <clears throat> લાંબા ભમરિયા કુવારથી વટવાને જોડતો જે સો ફૂટ રોડ છે, સો ફૂટ રોડનો કટ જે ભમરિયા કુવાર તરફ આવતો હતો તે બ્લોક બ્લેક સ્પોટ બની ગયો હતો અને ખૂબ જ અકસ્માત થતા હતા. તેથી તેને તાત્કાલિક બંધ કરવામાં આવ્યો હતો અને બંધ કર્યા બાદ નવા બે કટ ખોલવામાં આવ્યા છે. લાંભાના કોર્પોરેટર માનસિંહ સોલંકી આ બાબતે અંગત રસ લઈને તે કટ બે નવા કટ કરાવે છે તથા આ બાબતમાં પણ મતલબ કે ફૂટ ઓવર બ્રિજના મામલે પણ તેમણે અંગત રસ લીધો છે અને તેમણે સ્ટેન્ડિંગ કમિટીમાં વારંવાર રજૂઆત કરતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી તરફ બળિયાદેવ મંદિર ટેમ્પલ કમિટી દ્વારા પણ આ બાબતે બે હજાર સત્તરથી પત્ર વ્યવહાર ચાલુ છે. તેમણે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી વત્તા તેમના સાંસદ, ધારાસભ્યો સહિત અનેક ઠેકાણે આ વિસ્તારમાં ફ્લાયઓવર બનાવવા માટે રજૂઆત કરી હતી, પરંતુ એની અત્યારની સ્થિતિ એવી છે કે નવો ફ્લાયઓવર તૈયાર થઈ શકે તેમ નથી, જેના કારણે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને બધાના તમામ અભિપ્રાયોને ધ્યાનમાં લઈ અને ફૂટ ઓવર બ્રિજ બનાવવા માટેનો નિર્ણય કર્યો છે. આ ફૂટ ઓવર બ્રિજ બન્યા પછી ફેટલ એક્સિડન્ટની માત્રામાં સો ટકા ઘટાડો થશે તેવું માનવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત લાંભા મંદિર પાસે પણ એક નવો ગેટ બનાવવામાં આવશે અને લાંભા તળાવ ડેવલપમેન્ટનું કામ પણ ચાલુ શરૂઆત થઈ ગઈ છે. આ ઉપરાંત લાંભામાં એમ્યુઝમેન્ટ પાર્ક પણ એક તૈયાર થશે, જે લાંભાને આસપાસના વિસ્તારો, લાંભા ગામ તથા તેની આસપાસ ડેવલપ થઈ રહેલા નવા વિસ્તારોના નાગરિકો અને બાળકો માટે પણ ખૂબ જ મજાનું રહેશે અને તેમને તેનો લાભ મળશે તેમ માનવામાં આવે છે. એટલે ટૂંકમાં અત્યારે લાંભાનો લાંભા વટવાનો જે વિસ્તાર છે તે સતત ઝડપથી ડેવલપ થઈ રહેલો વિસ્તાર છે અને આ વિસ્તાર આ બાબતને ધ્યાનમાં લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્થાનિક કોર્પોરેટરોની રજૂઆતોને ધ્યાનમાં લઈ અને સતત વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી રહી છે. અપેક્ષા છે આ વિડીયો આપને પસંદ આવશે. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.